એકદમ ટેસ્ટી અને ચટાકેદાર એવું લીલી ડુંગળી અને શકરિયાનું શાક બનાવવા માટે કુકરમાં આપણે એક ચમચા જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. તેલ આપણું સરસ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું અને થોડી હિંગ ઉમેરી દઈશું. ત્યારબાદ એક ચમચી ખાંડેલું લસણ ઉમેરી દઈશું. ત્યારબાદ ચાર ડુંગળીને અહીંયા મેં આ રીતે ધોઈને સમારી લીધી છે, તો એ ઉમેરી દઈશું. થોડી વાર માટે મિક્સ કરી દઈશું. અને એક મીડિયમ સાઇઝના શકરિયાને છાલ ઉતારીને સરસ રીતે ધોઈને આ રીતે મોટા ટુકડામાં કાપી લીધું છે, તો એ પણ ઉમેરી દઈશું. હવે આપણે મસાલા ઉમેરી દઈએ. તો અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર. અહીંયા તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે તમે મરચું પાવડર વધારે ઓછું કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. આ શાક હળદર, મરચું અને મીઠામાં જ બનાવવામાં આવે છે, વધારે પડતા કોઈ મસાલા ઉમેરવામાં નથી આવતા. હવે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે સરસ રીતે મિક્સ કર્યા બાદ આપણે એમાં પાણી ઉમેરીશું. અહીંયા આપણે પાણી વધારે નથી ઉમેરવાનું, શાક હોય એના માપમાં રહે એટલું જ પાણી ઉમેરવાનું છે. અને આ શાકને ચડતા બિલકુલ વાર નથી લાગતી. તમે ધીમા ગેસ ઉપર ચડવશો તો પાંચ મિનિટ જેટલો થશે અને વિસલ વગાડશો તો બેથી ત્રણ વિસલમાં બની જાય છે. તો આપણે શાકને ઢાંકણું બંધ કરીને ચડવી લઈશું. તો અહીંયા મેં ત્રણ વિસલ વગાડી લીધી છે. તો ત્રણ જ વિસલમાં આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનો થોડો રસો રાખ્યો છે, તમને જે રીતનું પસંદ હોય એ પ્રમાણે તમે રાખી શકો છો. તો આ શાકને તમે રોટલી, ભાખરી કે બાજરીના રોટલા જોડે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી એવા લીલી ડુંગળીનું શકરિયાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.